વૈષ્ણવ પરંપરામાં મંગળાનો મહિમા છે. અમારા દ્વારકાધીશના મંદિરમાં પણ મંગળા મંગળા થાય. એટલે સવારમાં વહેલા પ્રભુના દર્શન કરવા એનું નામ મંગળા, એટલે મંગલ દર્શન. હજી પણ નાથદ્વારા જે ગયું હશે એને ખબર હશે, શ્રીનાથજી સવારમાં સાડા પાંચ વાગે લોકો દોડતા હોય. હું જ્યારે જ્યારે કથા કરવા નાથદ્વારામાં જાઉં ત્યારે હું હું પણ દોડું, કારણ કે વખતે પડદો બંધ થઈ ગયો હતો. સાંજે સાડા આઠે શયનના દર્શન કર્યા હોય, છતાં આ મૂર્તિમાં એવું શું છે કે પાછો સાડા પાંચે લોકો દોડે? મંગલ દર્શન, મંગળા. અહીંયા ભગવાન સ્વયં વસે છે. એટલે એક અર્થમાં મહાપુરુષોનો બહુ સુંદર મત છે કે ગોપીઓ મંગળા કરવા જાય છે. પણ હવે અમથા અમથા તો કોઈને ઘેર જવાય નહીં, એટલે બહાનું ચોરીનું, માં તારો કનૈયો ચોરી કરવા આવે, તારો કનૈયો તોફાન કરે, હકીકતમાં કાંઈ હોય પણ તોય મંગળા કરવા જાય. હવે ચોરી એક ઘેર થઈ હોય પણ વીસ ગોપીનું ટોળું સવારમાં આવે, ખૂણામાં કૃષ્ણ બેઠા હોય એની પ્રાર્થના કરે અને માને ફરિયાદ કરે. ભગવાન પણ વિચારે આ ગોપીઓ કમાલની છે, મારી પ્રાર્થના કરે, માને ફરિયાદ કરે. આ પ્રેમ છે. એટલા માટે ભાગવત દશમ સ્કંદને પ્રેમ લીલા કીધી છે.